પંચમહાલ જિલ્લાના બોર ગામે ખાનગી દવાખાનું ચલાવતા ડોક્ટર નશાની હાલતમાં દર્દીઓનો ઇલાજ કરતા હોવાની મળેલ ફરિયાદના આધારે બોર ગામે ખાનગી ક્લિનિકમાં જિલ્લા આરોગ્ય વિભાગ, મામલતદાર અને પોલીસની ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. કે મળતી માહિતી મુજબ, ફરિયાદના આધારે દેવ ક્લિનિક નામે દવાખાનું ચલાવતા ડોક્ટર કેસી પંડ્યાને ત્યાં તપાસ ટીમ પહોંચી હતી. તપાસ રિપોર્ટ આવ્યા બાદ ખાનગી દવાખાના ચલાવતા તબીબ સામે કાર્યવાહી કરવામાં આવશે તેમ જિલ્લા આરોગ્ય અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું હતું.
ઘોઘંબા તાલુકાના બોર ગામે એક પ્રાઇવેટ દવાખાનું ક્લિનિક ચાલતું હોય અને જન સમુદાયમાંથી નાગરિક એવું ફરિયાદના સ્વરૂપમાં ત્યાં કે એ પીધેલી હાલતમાં દવાખાનું ચલાવતા હોય અને બોટલો ચડાવતા એ ફરિયાદના સંદર્ભમાં આરોગ્યની ટીમ પણ સાથે આજે ત્યાં સ્થળ પર તપાસ અર્થે ગઈ છે. પોલીસ મામલતદાર અને ટીએચઓ. ક્લિનિકનું નામ છે દેવ ક્લિનિક અને ડૉક્ટર કેસી પંડ્યા, જેમની ડિગ્રી છે બીએચએમએસ એવું બોર્ડ પરથી અને ફલિત થાય છે. આગળની કાર્યવાહી સંપૂર્ણ તપાસ થાય પછી જ પગલાં ભરવામાં આવશે.